મિત્રો, જે લોકો પગમાં કે હાથમાં કાળો દોરો બાંધતા હોય તો એ લોકો ખાસ ચેતજો અને આ વિડીયોને પૂર્ણ જોજો. યોગ્ય માહિતી અને સલાહ વગર કાળો દોરો ન બાંધો, પરેશાનીઓ થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે કાળો દોરો બાંધવાથી તમને ખરાબ નજરથી બચાવે છે, પરંતુ કેટલાક લોકો માટે તે મુશ્કેલી પણ લાવી શકે છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયો બહુ જ ખાસ છે અને આજના વિડીયોમાં આપેલી માહિતી જો તમે સંપૂર્ણ રીતે સમજી લીધી તો તમારું જીવન બદલાઈ જશે. જો તમારા ઘરમાં દરિદ્રતા હશે તો એ પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં દુઃખો, લડાઈ ઝઘડા, અશાંતિ, ઘરમાં બીમારી વગેરે દૂર થઈ જશે. કાળો દોરો બાંધવાની પરંપરા ઘણી જૂની છે. આની પાછળ ઘણી પૌરાણિક અને જ્યોતિષ માન્યતાઓ છે, જેનું પાલન કરતા અલગ અલગ રીતે લોકો કાળો દોરો બાંધતા હોય છે. કાળો દોરો બાંધવાની પાછળ ખરાબ નજરથી બચવાનું છે, ત્યારે તેની પાછળ વૈજ્ઞાનિક લાભ છે જે શરીરની નસો અને લોહીના પ્રવાહ સાથે જોડાયેલું છે. આ જ કારણ છે કે લોકો આને હાથ, પગ કે કમરમાં બાંધે છે. કાળો દોરો બાંધવાનો સંબંધ શનિદેવ સાથે છે. અમુક લોકો કાળો દોરાને પૌરાણિક માન્યતાઓને ધ્યાનમાં રાખી બાંધતા હોય છે, તો અમુક લોકો કાળો દોરાને ફેશનમાં બાંધતા હોય છે. પરંતુ કાળા દોરાને બાંધવાના ફાયદા અને નુકસાન પણ છે. મિત્રો, આ દિવસે ન પહેરો કાળો દોરો. જો તમે શરીરમાં કોઈ પણ ભાગમાં કાળો દોરો પહેરો છો તો તેને તમારે કોઈ ખાસ શુભ દિવસ એ ધારણ કરવો જોઈએ. ભૂલથી પણ કાળો દોરો કોઈ એવા દિવસે કે તિથિએ ન બાંધવો જે શુભ ન હોય. કાળો દોરો તમને હંમેશા શનિવાર કે મંગળવારના દિવસે જ ધારણ કરવો જોઈએ, કારણ કે શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે અને આ દિવસે કાળા દોરાને ધારણ કરવાથી શનિદેવ દોષમાંથી મુક્તિ મળે છે. ક્યારે બંધાય કાળો દોરો? મિત્રો, કાળો દોરો બાંધતા પહેલાં કોઈ જ્યોતિષ કે કોઈ જાણકારની સલાહ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે કાળો દોરોનો સંબંધ શનિદેવ સાથે છે. એટલા માટે અમુક રાશિના જાતકો માટે કાળો દોરો બાંધવાથી તેમને મુસીબતનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે કાળો દોરો પહેરવાથી કઈ રાશિના લોકોને નુકસાન થઈ શકે છે. કાળો દોરો પહેરવાના ફાયદા. કાળો દોરો પહેરવાથી કુંડળીમાં શનિ દોષ દૂર થાય છે, જો તમારી ઉપર પડતી નકારાત્મક અસરો દૂર કરે છે, જેનાથી આવનારી સમસ્યાઓ દૂર કરી શકાય છે. જો તમારી આંખોની સમસ્યા છે તો કાળો દોરો સમસ્યાઓને દૂર કરે છે. જો તમને પેટ સંબંધિત સમસ્યાઓ છે, જો તમે લૂઝ મોશન, નબળા લીવર અથવા કબજિયાતથી પીડિત છો તો તમારે પગમાં અને કમરની આસપાસ કાળો દોરો બાંધી શકો છો.
jyotishshastra માને છે કે આમ કરવાથી તમારી બીમારી દૂર થઈ શકે છે. જો તમે કાળો દોરો પહેરશો તો તમારી નકારાત્મક શક્તિઓ દૂર રહેશે અને અનેક પ્રકારની દુર્ઘટનાઓથી બચી શકો છો. આ તમને ખરાબ નજરથી પણ બચાવે છે. એટલું જ નહીં, આ રાશિ શનિ દોષમાં પણ મુક્તિ અપાવે છે. આ પગ કે હાથમાં પહેરો કાળો દોરો. જો તમે હાથ કે પગમાં કાળો રંગનો દોરો પહેરી રહ્યા છો તો ધ્યાનમાં રાખો કે પરિણીત મહિલાઓ તેને ડાબા હાથમાં અને પુરુષ તેને જમણા હાથમાં ધારણ કરવો, તેનાથી તેનું પૂર્ણ ફળ મળી શકે છે. મહિલાઓને તેને ડાબા હાથ કે પગમાં ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે. જો કે એવી યુવતીઓએ જેમના લગ્ન નથી થયા તે કાળો દોરો જમણા હાથમાં પહેરી શકે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે કાળો દોરો બાંધવાનો અશુભ માનવામાં આવે છે, કારણ કે કાળા દોરાનો સંબંધ શનિદેવ અને રાહુ ગ્રહ સાથે જોડાયેલો છે. જ્યોતિષ અનુસાર મેષ રાશિના જાતકો સ્વામી મંગળ ગ્રહની શનિનો દુશ્મન છે. કાળો દોરો બાંધવાથી તમારી હિંમત અને મહેનત ઓછી થઈ શકે છે, એટલા માટે કાળો દોરો બાંધવાથી તમારે ભારે નુકસાન ભોગવવું પડી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને ક્યારે પણ પગમાં કાળો દોરો ન બાંધવો જોઈએ. કર્ક રાશિના સ્વામી ચંદ્ર અને શનિ રાહુ વચ્ચે શત્રુતાનો ભાવ છે, એટલા માટે કાળો દોરો પહેરવાનું ટાળવું જોઈએ, નહીંતર માનસિક પરેશાનીઓ વધી શકે છે. શનિના પ્રભાવના કારણે તમારા કામોમાં પણ અડચણો આવી શકે છે. સિંહ રાશિ. આ રાશિના જાતકો માટે કાળો દોરો બાંધવો અશુભ માનવામાં આવે છે. આ રાશિના સ્વામી સૂર્યદેવ અને તેમની શનિદેવ સાથે દુશ્મની છે. કાળો દોરો બાંધવાથી તમારો આત્મવિશ્વાસ ઘટી શકે છે. મિત્રો, પિતા પુત્ર વચ્ચે વિવાદ થઈ શકે છે, એટલા માટે કાળો દોરો બાંધવાનું ટાળવું જોઈએ. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ ભૂલથી પણ કાળો દોરો ન બાંધવો જોઈએ. આ રાશિ સ્વામી મંગળ ગ્રહ સાથે છે અને તેમની શનિદેવ સાથે શત્રુતા છે. કાળો દોરો બાંધવાથી તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કાળા રંગથી સામે કોઈ બીજા રંગનો કાળો દોરો ન પહેરો. તમને ખાસ રીતે એવું વાતનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે કે કાળો દોરો ધારણ કરતી વખતે તમારે હાથ કે પગમાં કોઈ બીજા રંગનો દોરો ન બાંધવો જોઈએ, નહીં તો કાળા રંગનો દોરાની અસર પણ ઓછી થઈ શકે છે. જેને હાથ કે પગમાં બાંધતી વખતે તમારે 9 ગાંઠ લગાવી દેવી જોઈએ અને ગાયત્રી મંત્રનો જાપ કરતા તેને ધારણ કરવો જોઈએ.
કાળા દોરાને કાઢતી વખતે ન કરો આવી ભૂલો. જ્યારે તમે પણ કાળો દોરો હાથમાં કે પગથી કાઢો છો ત્યારે તેને કાતર કે ચપ્પુની મદદથી કાપવાની જગ્યાએ પર હાથની તોડીને નાખો અને તેને કોઈ શુભ દિવસ પર જ કાઢો. જો સંભવ હોય તો તેને જૂના દોરાને કાઢ્યા બાદ તરત જ નવો દોરો બાંધી લો. જ્યારે તમે કાળો દોરો કાઢો છો કે એને હટાવો છો તે સમયે આ વાતનું ધ્યાન રાખો કે તમારું શરીર અને મન બંને સ્વચ્છ હોવું જોઈએ. કાળો દોરો પહેરવાના ફાયદા. મિત્રો, જ્યોતિષ માન્યતા છે કે કાળા દોરાને હાથ કે પગમાં બાંધો છો તો આ વાત ઘણા શનિ દોષમાંથી મુક્તિ આપે છે. જો તમારે કુંડળીમાં શનિની સાડાસાતી છે તો તેનો પ્રભાવ કાળા દોરા પહેરવાથી ઓછી થઈ શકે છે. શનિવારના દિવસે પહેરવું શુભ માનવામાં આવે છે. તેની સાથે જ જો તમે તેને હાથ કે પગમાં પહેરો છો તો ગમે તે પ્રકારની ખરાબ શક્તિઓ તમને બચાવે છે. માન્યતા છે કે કાળો દોરો પોતાની અંદર બધી નકારાત્મક ઉર્જાઓને અવશોષિત કરે છે, જે તેનો પ્રભાવ શરીરને નથી થઈ શકતો અને શરીરને કોઈપણ પ્રકારનો ખરાબ પ્રભાવથી બચાવે છે.